સ્વાગત છે બીજો દિવસ ઓમલાની સાથે. પછી આપણે નીકળી ગયા દુકાન બાજુ જવા માટે અને વાતાવરણ થઈ ગયું હાઈ ક્લાસ ને આ મંદિર બનવાનું છે. તમને આખો વ્લોગ આવી જશે આપણા યુટ્યુબ ચેનલમાં. પછી આપણે નીકળી ગયા પેટ્રોલ ભરાવવા માટે અને વરસાદ બાગડડુમ બાગડડુમ આવી ગયો છે અને ડોનમાં ભરાવાનું છે પેટ્રોલ અને અનુજભાઈ હકાલી રહ્યા છે આપણું ડોન. જઈ આવી પેટ્રોલ પંપે.
તમારે આવું?
દુબઈ પુગાડવું ને હોન્ડાને કા ભાઈ? દુબઈ પુગાડી દઈ. હાલો, ઘા લઈને નાખી દીધું. આવજો ભાઈ.
આમ આમ કરી દે. ચાલો દુબઈ.
ચાલો દુબઈ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
પછી આવી ગયા દુકાને ને પૈસા પૈસાનું શોપ કરી લીધો તો તમે પૈસા ખાલી. પછી આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, પાછા દુકાનેથી ઘરે આવી ગયા ને વાતાવરણ સારું હતું તો કીધું લાવો ને વિડીયો ઉતારી આવી. તો આપણે આવી ગયા લોકેશને આપણા અને વૈભવભાઈ બેઠા છે ઘોડી ચડાવીને બગડધૂમ. પછી જોવા માંડ્યા અમે રીલ્સો બગડધૂમ બગડધૂમ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હા વૈભવભાઈ, હા, ગિરનારનો નજારો જોવે છે બેઠા બેઠા. બહુ મજા આવે. હું કા
ગિરનાર, ગિરનાર હે ભાઈ.
હાલો, જવું હે ને? ફટાફટ કોમેન્ટ કરી દો ક્યારે જવું ગિરનારમાં.
5-10 દિવસ પછી.
અરે યાર, તારે નથી કહેવાનું યાર.
હા, મારું હું કહું?
તમારે ક્યારે ગિરનારનો વ્લોગ જોવો છે? ફટાફટ કોમેન્ટમાં કરી દો. હાલો.
પ્લાનમાં કાંઈ ફેરફાર નથી.
હું?
ચા પાણીની વ્યવસ્થા કરો.
ચા.
તમારા
આવા વરસાદની ચા મજા આવે, બહુ મજા આવે.
તમારા આંગણે આવીને બેઠા છે, ચા તો પાવ યાર.
પણ હવારુનો તમારી અહીં ચા પીસ.
ਸਾਰੀ ਉਮਰ ਮੈਂ ਜੋਕਰ ਜਿਹਾ ਬਣਿਆ ਰਿਹਾ।
હવારુનો તું અમારા આંગણે આવ્યો હો. હવારનો ચા પીસ.
મરદ માણસ ચા જ પીવે.
હે, ઈ કોફી નો પીવે, કહી દે. એ પછી ભલે ને તૂટેલી બોટલમાં જ પાણી પીતો હોય, તૂટેલી જ છે. તો પછી આપણે આવી ગયા વાછરા ગુગળી ખાવામાં. આ બધા જો કૂતરાને ગુણ ખાવા માંડ્યા હે ગુગળી, કોઈ દી ભાઈડી ન હોય.
અરે બાપ રે બાપ ગાય.
ગયા ને ધબધબાટી બોલતી હતી વરસાદની ને ધ્રુજારી ધ્રુજારી સડી ગઈ હતી બધાને.
बारिश हो रही है, फूल भीगे जा रहे हैं हम। ये देखो, यहाँ पे रामोद है, यहाँ पे मेरी उंगली दिख रही है।